સુરતના લસકાણા વિસ્તારમાં મા બહેન સામે ગાળો આપતા મિત્રએ જ મિત્રનું ધડથી માથું અલગ કરી નાખ્યું. ઘરમાં હત્યા કર્યા બાદ માથું લઈ કચરામાં ફેંક્યું હતું. સુરતની સનસનીખેજ હત્યાનો આરોપી ઝડપાયો. સુરતના લસકાણા વિસ્તારમાં થોડા દિવસ પહેલા થયેલી એક શ્રમિકની સનસનીખેજ હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસે હત્યા નિપજાવનાર મૃતકના મિત્ર અને તેની સાથે જ રહેતા મુન્ના નામના શખ્સને દબોચી લીધો છે. મૃતકે મા બહેન સામે ગાળો આપતા આરોપીએ ઉશ્કેરાઈને હત્યા નિપજાવી હોવાનો ઘટસ્ફોટ કર્યો છે. હત્યા કર્યા બાદ ધડથી અલગ કરી દેવાયેલું માથું કચરામાં ફેંકી દીધું હતું. ધડ પણ ફેંકી દેવાનો પ્લાન હતો, પરંતુ પોલીસની અવરજવર વધી જતા ધડ ફેંકી શક્યો ન હતો અને ઘરેથી નાસી છૂટ્યો હતો. મૃતક અને આરોપી બંને બિહારના ગોપાલગંજના રહેવાસી છે. સુરતમાં બંને એક જ ખાતામાં કામ કરતા હતા અને સાથે જ રહેતા હતા. આરોપી હત્યાને અંજામ આપી સુરતમાં જ રહ્યો હતો અને એક દિવસ પહેલા અન્ય ખાતામાં કામે પણ ચડી ગયો હતો. આરોપી ઝડપાયા બાદ તેના કેટલાક સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં તે એક કોથળી લઈને જતો જોવા મળી રહ્યો છે, જેની અંદર મૃતકનું માથું છે કે અન્ય વસ્તુ, એને લઈને પણ પોલીસે તપાસ હાથ ધરી છે. હત્યા બાદ ઈશાદે લસકાણા છોડીને સુરત ગ્રામ્યની હદમાં આવેલા પીપોદરા વિસ્તારમાં આશરો લીધો હતો. તેણે પોતાની ઓળખ છુપાવવા માટે મોબાઈલનો ઉપયોગ કરવાનું બંધ કરી દીધું હતું. પીપોદરામાં કોઈ તેને ઓળખતું ન હોવાથી તેણે પોતાનું નામ મુન્નોને બદલે ઈરશાદ મંસૂરી રાખીને સંચાના કારખાનામાં નોકરી શરૂ કરી દીધી હતી. જોકે નોકરીના માત્ર એક જ દિવસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો અને સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. બીજી બાજુ જે મકાનમાં આ લોકો રહેતા હતા અને પંદર દિવસથી તેમને આ મકાન ભાડેથી આપનાર માલિક વિરુદ્ધ પણ સ્થાનિક પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, કારણ કે મકાન માલિકે પંદર દિવસથી રહેતા આ લોકોની કોઈ ઓળખ કે કોઈ કાગળ લીધા ન હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.